નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર 801થી 1360, ખેડબ્રહ્મા 950થી 1080, ભેસાણા 701થી 1246, વડગામ 1085થી 1280, ઉપલેટા 830થી 1180, મોડાસા 1050થી 1577, ભિલોડા 950થી 1230, બાબરા 1009થી 1321, સાવરકુંડલા 950થી 1371, પાંથાવાડા 1100થી 1600, ડીસા 1100થી 1580, અમરેલી 800થી 1371, સિદ્ધપુર 1122થી 1310, ધાનેરા 1111થી 1400, હિંમતનગર 1000થી 1800, જસદણ 850થી 1380, થરાદ 1100થી 1387, ભાવનગર 975થી 1100, ઈડર 1000થી 1704, ભીલડી 1122થી 1371, હળવદ 1000થી 1536, લાખણી 1200થી 1255, પાલીતાણા 985થી 1327, તળાજા 931થી 1483, ધાંગધ્રા 1010થી 1310, દિયોદર 1190થી 1453, ધારી 785થી 1321, જામખંભાળિયા 870થી 1260, કોડીનાર 950થી 1388, વાંકાનેર 700થી 1420, મહુવા 811થી 1331, પાટણ 1031થી 1273, વાવ 1242થી 1242, પાલનપુર 1075થી 1570, નેનાવા 1100થી 1407, વિજાપુર 1000થી 1631, થરા 1180થી 1360, તલોદ 950થી 1700, ઇકબાલગઢ 1050થી 1360, ભાભર 1187થી 1290, બોટાદ 950થી 1311, રાધનપુર 1102થી 1280, ગુંદરી 1050થી 1641.
તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.